અપંગ અને દિવ્યાંગ બાળકો માટે વર્ષોથી કામ કરતા પદ્મશ્રી કનુભાઈ ટેલરના જીવન પર આધારિત પ્રેરણાત્મક ફિલ્મ કનુભાઈ ધ ગ્રેટ રિલીઝ થઈ છે, જેનો પ્રીમિયર શો સુરતમાં યોજાયો છે, જે પદ્મશ્રી કનુભાઈ ટેલર સહિત ફિલ્મના કલાકારોને મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. અપંગ અને દિવ્યાંગ બાળકો માટે વર્ષોથી કામ કરતા પદ્મશ્રી કનુભાઈ ટેલરના જીવન પર આધારિત પ્રેરણાત્મક ફિલ્મ કનુભાઈ ધ ગ્રેટ રિલીઝ થઈ છે, જેનો પ્રીમિયમ શો સુરતમાં યોજાયો હતો, જે પદ્મશ્રી કનુભાઈ ટેલર સહિત ફિલ્મના કલાકારો અને મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. સુરત શહેરમાં વર્ષોથી અપંગ અને દિવ્યાંગ બાળકો માટે કામ કરી તેમના માટે અલગ શાળા સહિતનું નિર્માણ કરાવનાર ડિસેબલ વેલફેર ટ્રસ્ટ ઓફ ઇન્ડિયાના કર્તા હર્તા પદ્મશ્રી એવોર્ડી ડોક્ટર કનુભાઈ ટેલરના જીવન પર આધારિત પ્રેરણાત્મક, પ્રોત્સાહક અને મનોરંજક ગુજરાતી ચલચિત્ર કનુભાઈ ધ ગ્રેટનું રુદ્ર મોશન ફિલ્મ વનરાજ સિસોદિયા ફિલ્મ દ્વારા પ્રસ્તુત કરાઈ રહી છે. ડોક્ટર કનુભાઈ ધ ગ્રેટ ફિલ્મનો પ્રીમિયર શો સુરતના ડુમસ રોડ પર આવેલા સિટી પ્લસ મલ્ટીપ્લેક્સ સિનેમા ખાતે યોજાયો હતો. પદ્મશ્રી એવોર્ડી ડોક્ટર કનુભાઈ ટેલર સહિત ફિલ્મની સ્ટારકાસ્ટ હાજર રહી હતી. આ પ્રસંગે પદ્મશ્રી કનુભાઈ ટેલર, ફિલ્મના કલાકારો સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. ફિલ્મ નિહાળી હતી. ફિલ્મમાં કનુભાઈનો રોલ કરનાર સુનિલભાઈ વિસરાણીએ શું કહ્યું, સાંભળો.
કનુભાઈ, આપના જીવન
કે જલ્દીથી પોતાનું સ્થાન લઈએ.
થવા જઈ રહ્યું છે, કેટલી ખુશી અને એવું શું હશે કે લોકો
જલ્દીથી.
કનુભાઈ, આપના જીવન ઉપર મૂવી બન્યું છે અને કેવું લાગી રહ્યું છે?
આ ક્રેડિટ હું સુરત શહેરની જનતાને આપું છું. કદાચ સુરત વાળા મારી જોડે ન રહ્યા હોત અને નરેન્દ્ર મોદીએ મને જગ્યા ના આપી હોત તો આટલા બધા દિવ્યાંગોને હું ભણાવી ન શકત. આમાં મારો કોઈ રોલ જ નથી. હું તો 85માં ફૂટપાથ પર સુઈ રહેતો હતો, પણ આ પિક્ચર વાળાએ મારા ઉપરનું પિક્ચર ઉતાર્યું. આજે મારી જિંદગીની મને ખુશી પણ છે અને મને જીવનમાં ખૂબ હું આ જે કંઈ ક્રેડિટ છે મારા સુરત શહેરની જનતાને આપું છું અને નરેન્દ્ર મોદીને આપું છું. નરેન્દ્ર modi ન હોત તો હું તો કશું ન કરી શકત. Thank you, thank you, thank you.
આપનું જીવન અન્ય માટે પ્રેરણારૂપ છે, તો આ મૂવી જોઈને અન્ય લોકોને કેટલી પ્રેરણા મળશે?
આ લોકો તમે જોશો ત્યારે તમને ખબર પડશે કે મારા જીવનને સંઘર્ષ કથા તે લોકોને કઈ પ્રેરણા મળશે. લોકો છોકરાઓ આપઘાત કરે છે, કોલેજના સ્કૂલના છોકરાઓ આપઘાત કરે છે, આપઘાત આ પિક્ચર જોયા પછી નહીં કરે એવો મને વિશ્વાસ છે. મેં પણ મારી જિંદગીની જે કંઈ દુઃખ આવ્યું છે મારા જીવનમાં એને મેં સ્વીકારી લીધું છે. એના લીધે આજે હું આ જે કંઈ કામ કરી રહ્યો છું, ફરીથી હું આ સુરત શહેરનો દિલથી આભાર માનું છું. Thank you Narendra Modi, thank you Narendra Modi.
કેવો અનુભવ રહ્યો મૂવીને લઈને?
હજુ તમે આ મૂવી જોયું નથી, પણ આજે આ શો બતાવી રહ્યા છે, હજુ તો અત્યારે હું જોઈશ. મેં તો પિક્ચર જોયું નથી એટલે મને બહુ ખબર નથી, પણ કે છે કે આ પિક્ચર બહુ સારું છે તમારા જીવન માટે, લોકોને પ્રેરણા મળશે.
જી, આપનો પરિચય અને કનુભાઈ the great film બનાવવામાં કેવા અનુભવો રહ્યા, આવતીકાલે જે ફિલ્મ રિલીઝ થઈ રહી છે, શું કહેશો દર્શકો?
નમસ્કાર દર્શક મિત્રો, મારું નામ છે સુનિલ શરદ વિશ્રાણી. આમ મૂળ મુંબઈનો, પણ હવે ગુજરાતી ફિલ્મો કરું છું એટલે મેં મારું સ્થાન બદલાવીને હવે હું અમદાવાદ આવી ગયો છું. ખાસ ગુજરાતી ફિલ્મોના પ્રેમ માટે, એમાં કામ કરવા માટે હવે હું અમદાવાદ રહું છું. અને મારા બહુ જ સારા નસીબ છે, 10 વર્ષમાં મેં 36 ગુજરાતી ફિલ્મ કરી અને આ મારી 37મી ગુજરાતી ફિલ્મ છે. હિન્દી ફિલ્મ ને સિરિયલો અને એડ ફિલ્મ તો બહુ કરી, પણ આ જે ફિલ્મ છે કનુભાઈ the great, એ મારી માટે બહુ જ મહત્વની છે, કારણ કે અત્યાર સુધી મેં બધી જ ફિલ્મમાં, બધી જ સિરિયલમાં, બધી જ એડ ફિલ્મ જોઈએ, એમાં મેં ખાલી કોમેડી કરી છે. કોમેડી માટે હું બહુ ફેમસ થઈ ગયો, મને લોકોએ બહુ જ માન આપ્યો અને પ્રેમ આપ્યો. પણ આ ફિલ્મ જેમાં બિલકુલ કોમેડી નથી, મારે કનુભાઈ બાપા, કનુ બાપા જે બહુ જ મોટી હસ્તી છે સુરતની અને પોતે દિવ્યાંગ હોવા છતાં દિવ્યાંગના મસીહા બન્યા છે ઘણા બધા. એટલે મારા જાણ ખાતર મને જે જાણવામાં આવ્યું છે કે 40,000થી પણ વધારે બાળકોને એમણે પગભર કર્યા છે. જે દિવ્યાંગ બાળકો છે એમને મોટા કર્યા, ભણાવ્યા, ગણાવ્યા અને એમાંથી તો ઘણા બધા ડોક્ટર્સ બન્યા, આઈએએસ ઓફિસર બન્યા. એટલી બધી ચીજો એમણે એટલા બધા એમના બાળકોને મોટા કર્યા છે. અને હું તો એમ જ કહું કે જો દિવ્યાંગ વ્યક્તિ હોવા છતાં એટલું બધું એ લોકો કરી શકતા હોય તો આપણે તો બરોબર ચાલી પગ બરાબર છે, હાથ બરાબર છે, વિચારશક્તિ બરાબર છે, તો આપણે શું ન કરી શકીએ? આવા જ મેસેજથી આ ફિલ્મ બની છે કનુભાઈ the great. અને મારો ખૂબ ખૂબ સારો અનુભવ રહ્યો છે આ ફિલ્મ માટે.
સુનિલભાઈ, દિવ્યાંગનું પાત્ર અને તમે પોતે એમ કહ્યું હમણાં જ કે આપણે તો બધા પગ, હાથ, બધું મગજ બધું જ ચાલે છે, કેવો એ અનુભવ?
જી બિલકુલ.
જે તકલીફ કનુભાઈ બેઠી એ તમે તમારે પસાર થવાનું.
જી બિલકુલ.
કઈ કઈ રીતે મેનેજ?
સારો પ્રશ્ન છે, કારણ કે જ્યારે બીજી એક્ટિંગ, નોર્મલ પાત્રની એક્ટિંગ કરતા હોઈએ ત્યારે હાથ, પગ, ઉછળકૂદ, જ્યાં જરૂર ત્યાં મુવમેન્ટ, હાથ એ બધું હોય, પણ આમાં એક સરખું વ્હીલચેર પર બેઠા રહેવાનું, જેમાં હાથનો મિનિમમ યુઝ થાય, હાથ હલાવવાનું પણ કંટ્રોલ કરીને હલાવવાનું, કારણ કે કનુ બાપાનો રોલ મારે કરવાનો છે, તો એમની જેમ મારે એકદમ કંટ્રોલ કરીને કરવાનું, ખાલી હાવભાવ, શબ્દોથી એમના વિચારો પ્રસ્તુત કરવાના છે મારે. તો બહુ જ અઘરું હતું અને આ રોલ કર્યા પછી મને એવું લાગ્યું કે ખરેખર જે દિવ્યાંગ વ્યક્તિઓ છે એમની પીડા કેવી હશે અને કેવી રીતે એ લોકો જીવન જીવતા હશે. એટલે અમારે તો શું છે, એક શોટ પત્યા પછી તરત ઊભા થઈ જવાનું મન થાય, પણ બિચારા બિચારા તો ન કહી શકે, પણ જે આ દિવ્યાંગ વ્યક્તિઓ છે જે એમને કેવી પીડા થતી હશે, કેવું સહન કરવું પડશે, આ મને ફીલ થયું અને બહુ બહુ અનુભવ કર્યો.
દિવ્યાંગ. અનુભવી આમ જોવા જઈએ.
એટલે એમ જ લાગ્યું કે હું પોતે આ ચીજમાં છું. અને
જી, આપનું નામ?
મારું નામ છે વનરાજસિંહ સિસોદિયા. કનુભાઈ the great, કે જે આવતીકાલથી સમગ્ર gujaratમાં ફિલ્મ રિલીઝ થવાની છે, એ ફિલ્મમાં મુખ્ય ભૂમિકાનું મારું પાત્ર છે, જેનું નામ છે મુંજાલ શ્રોફ. મને ગર્વ છે કે એક એવી વ્યક્તિ જે ફૂટપાથ પરથી લઈને પદ્મશ્રી એવોર્ડ સુધી પહોંચી છે અને એની જે સંઘર્ષમય જીવન યાત્રા છે, એ ફિલ્મની અંદર એક ફિક્શન સ્ટોરી છે, પણ ફિક્શન સ્ટોરીના ભાગરૂપે પણ મને કામ કરવામાં મજા આવી, કારણ કે ગુજરાતી સિનેમામાં આ પ્રકારના વિષયો પર ફિલ્મો ખૂબ ઓછી બને છે. તો મને ગર્વ છે કે હું આ ફિલ્મનો ભાગ છું. જ્યારથી અમે ફિલ્મને બનાવવાનો પ્રયત્ન કર્યો ત્યારથી ઘણી વખત અમે એવા ઘણા બધા પ્રોડ્યુસરને મળ્યા કે આ પ્રોજેક્ટ પર ફિલ્મ બને, પરંતુ જનરલી કોમર્શિયલ ફિલ્મો અને કોમેડી ફિલ્મોમાં બધાને રસ હતો, આવા સામાજિક વિષય પર કોઈને એટલો બધો રસ નહોતો ફિલ્મ બનાવવામાં. ત્યારે અમારા કુટુંબમાં જ, આમ તો અમારા કુટુંબી કહેવાય એવા મહેન્દ્રસિંહજી પરમાર સાહેબ, એમને મેં આ વિષયની વાત કરી કે આવો એક વિષય છે જેના પર આપણે ફિલ્મ કરવી છે. તો એમણે જ્યારે કનુભાઈ વિશે જાણ્યો ત્યારે એમને થયું કે આ માણસે 35 વર્ષ સુધી જો આટલું મોટું કામ કર્યું હોય તો એમના ઉપર હું ચોક્કસ 2 કલાકની ફિલ્મ તો બનાવી શકું. અને એમણે જ્યારે આ હકારાત્મક અભિગમ અપનાવ્યો અને એના પછી અમે આ ફિલ્મ બનાવી. એટલે આજે આ જે પણ ફિલ્મ છે કનુભાઈ the great, એ આજે બની શકી છે એનું સૌથી મોટું કારણ છે મહેન્દ્રસિંહજી પરમાર સાહેબ. બાકી આપ બધા ફિલ્મ જોશો. અમારી ઈચ્છા એટલી જ છે કે આપ સમગ્ર gujaratમાં આ મીડિયાના માધ્યમથી હું આપ સમગ્ર ગુજરાતીઓને કહેવા માંગુ છું કે વધુમાં વધુ સંખ્યામાં ફિલ્મ જોવા જાઓ અને અમને સહકાર અને પ્રેમ આપો. Thank you, thank you. આમ તો Disable Welfare Trust of India જે ઓરિજિનલ જે સંસ્થા છે, એ સંસ્થામાં જ અમે 14 દિવસ શૂટિંગ કર્યું. ત્યારબાદ સુરતના અલગ અલગ 2-3 વિસ્તારમાં શૂટ કર્યું. બીજું કે કનુબાપાના ફ્લેશબેકમાં જે એમનું પાસ્ટ ભૂતકાળ બતાવ્યું, એ 60, 70, 80 નો ઓરા બતાવવા માટે અમે લોકો લક્ષ્મી સ્ટુડિયોની અંદર અલગ અલગ સેટ બનાવ્યા અને એ ટાઈમનો 70-80 નો એક ઓરા ઊભો કરીને શૂટિંગ કર્યું. કારણ કે અત્યારે તો માહોલ એવો છે કે જો શૂટિંગ કરીએ તો મોટી મોટી બિલ્ડિંગો, સારા રસ્તાઓ અને ઇવન વીજના થાંભલા, આ લાઇટો, આ બધું એટલું આધુનિકતા છે કે ક્યાંક ને ક્યાંક એ શૂટિંગમાં અમને ડિસ્ટર્બ કરતું, માટે કરીને અમે એના સ્પેશિયલ સેટ ઊભા કર્યા લક્ષ્મી સ્ટુડિયોમાં અને આખું શૂટિંગ પતાવ્યું છે.
તમારો એક્સપિરિયન્સ કેવો રહ્યો આ મૂવીમાં કામ કરીને, કારણ કે જીવંત વ્યક્તિ પર તમે બનાવ્યું છે અને આખો સંઘર્ષ તમે પણ જોયો છે?
જી બિલકુલ, અનુભવ તો ખૂબ સારો રહ્યો, પણ સાથે સાથે ઘણી વખત આંખમાંથી આંસુ સરી જતા હતા, કારણ કે ખાલી દિવ્યાંગ બોલવું અને એના વિશે વાત કરવી એ ઈઝી છે, પરંતુ એમની સાથે રહી અને એમની જે તકલીફો છે એને જ્યારે તમે ફીલ કરો ત્યારે તમને એમ થાય કે યાર, ભગવાને આપણને ખરેખર ઘણું બધું આપ્યું છે. આપણે હંમેશા નાની નાની વાત પર ભગવાનને યાદ કરીએ છીએ અને એને ફરિયાદો કરીએ છીએ કે ભગવાન, તે આ મને નથી આપ્યું, આ નથી આપ્યું, આ નથી આપ્યું. પણ ખરેખર જ્યારે અમે આ ફિલ્મ કરી અને આટલા બધા દિવ્યાંગ બાળકો વચ્ચે જ્યારે અમે શૂટ કર્યું, ત્યારે અમને ખબર પડી કે ભગવાને અમને તો ઘણું બધું આપ્યું છે. અને લાસ્ટમાં મારા અનુભવની સાથે હું એટલું ચોક્કસ કહેવા માંગીશ આપ સર્વેને કે જો કનુ બાપા પોતે હાલી ચાલી શકતા નથી, છતાં પણ 40,000 કરતા વધુ બાળકોના જીવનમાં ફેરફાર લાવ્યો અને એમના પરિવારને ચલાવી રહ્યા હોય, તો આપણા બધાને ભગવાને બધું જ આપ્યું છે. હાથ પગ બધું જ છે આપણી પાસે. ચોક્કસ આપણે આ દિશામાં વધીએ અને એ જે મિશન પર છે, જે કામ કરી રહ્યા છે, એમાં આપણો સહકાર અને ટેકો આપીએ.
Bureau report, S9 news, Surat.